ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો પ્રારંભ થયો છે અને અલગ અલગ ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર જમાવવાના છે, જેમાં અબુધાબીમાં બનેલું બીએપીએસ મંદિર, પર્યાવરણની સુરક્ષાના ટ્રક છે, કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયાના ટ્રક ટેબ્લો છે તે અહીંયા આગળ તૈયાર કરાયા છે. અને એસોસિએશનના પ્રમુખ આપણી સાથે છે વિશાલભાઈ, તેમની સાથે વાત કરશું. વિશાલભાઈ, આ વખતે કયા કયા ટ્રક ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર ધરાવશે, કેટલા ટ્રક ટેબ્લો આ રથયાત્રામાં જોડાવા માટે અત્યારે આવી રહ્યા છે?
આપણી પોતાની મોટર એસોસિએશનની એકસો એક ગાડીઓ નીકળતી હોય છે, જેમાં અલગ અલગ થીમ હોય છે અને સૌથી મેઇન કામ તો અમારા ટ્રકોનું પ્રસાદની વિતરણ કરવાનું હોય છે. આટલા લાખો ભક્તો આવતા હોય છે, એ લાખો ભક્તોનો પ્રસાદ પૂરું પાડવાની જવાબદારી અમારા ટ્રક એસોસિએશનની હોય છે. થીમમાં જોઈએ તો ઘણી જાગૃતિ ફેલે ટ્રકોના માધ્યમથી એ અમે ઈચ્છીએ છીએ. અત્યારે અમુક ટ્રકોમાં અમે સોલર પેનલની જાગૃતિ માટે ગ્રીન એનર્જી કહેવાય છે, પવન ચક્કીઓ લગાવી છે, પ્લસ અબુધાબીમાં જે સ્વામિનારાયણ મંદિર બન્યું એની એક ઝાંખી છે, પ્લસ સંવિધાન છે, એવી અલગ અલગ વિવિધ આપણે ટ્રકો સજાઈએ છીએ.
અચ્છા, ઉત્સાહ કેટલો છે? કારણ કે રથયાત્રાની શરૂઆત થઈ છે, આ તમામ ટ્રક ટેબ્લો મંદિર રથ પરત આવશે ત્યાં સુધી તેમની જોડે રહેવાના છે.
આ એકચ્યુઅલી ભગવાન જગન્નાથ છે, જગતના નાથ છે, એમની કૃપા છે અને એમના માટે તો આટલા ભાવિક ભક્તો લાખોની સંખ્યામાં આપણા અમદાવાદમાં આટલી પબ્લિક જનમેદની કોઈ વસ્તુમાં નથી હોતી.
અચ્છા, તો એકસો એક જેટલા ટ્રક એકસો એક જેટલા ટ્રક છે તે ટેબ્લોમાં જોડાવા માટે તૈયાર છે અહીંયા આગળ અને અલગ અલગ થીમ આધારિત આ ટેબ્લો હશે, જેમાં બીએપીએસમાં અબુધાબીમાં બનેલું બીએપીએસ મંદિર, તેની સાથે પર્યાવરણ, ગ્રીન એન્વાયરમેન્ટ, પવનચક્કી અને ભારતીય બંધારણને ધ્યાનમાં રાખીને આજે ટેબ્લો છે તે અહીંયા આગળ તૈયાર કરાય છે, જેની ઝાંખી આપ જોઈ રહ્યા છો, જે અત્યારે અહીંયા આગળથી પસાર થઈ રહ્યા છે અને ભગવાન જગન્નાથજીના ત્રણેય રથ પસાર થાય તેની પહેલાં આ ટેબ્લો છે તે ભગવાનના રથની આગળ ચાલશે. કેમેરામેન દિનેશ ગોરિયા સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.